નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લામાં બારીયા તાલુકામાં આવેલા પીપલોદ તોયણી ગામે સરકારી કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ બારીયા તાલુકામાં આવેલા પીપલોદ પોયણી ગામમાં સરકારી યોજનાઓમાં ખોટા કામો દર્શાવી અને કેટલાક કામો સ્થળ ઉપર કામો કરવામાં પણ આવ્યા નથી અને પૈસા ઉપાડી લેવામાં આવ્યા હોય તેવું જાણવા મળ્યું છે. અને એક યોજના દ્વારા બનાવેલ કૂવો બીજી યોજનામાં એ જ કૂવો બતાવીને પણ પૈસા કામ કર્યા વગર ઉપાડી લીધા છે તેવું ગ્રામજનોના મુખેથી જાણવા મળ્યું છે. નરેગા યોજનામાં બનાવેલા સીસી રસ્તા, શૌચાલય પણ બનાવવામાં આવ્યા નથી અને ખોટા મસ્ટરો ભરીને ઓન પેપર બતાવી નાણાં પચાવી પાડવાનું જાણવા મળ્યું છે. વણીકરણના કામોમાં એક જ જગ્યાએ ચાર પાંચ ફોટા પાડી અલગ અલગ ખાતેદારોના કામોમાં અપલોડ કરી ખોટી હાજરી ભરી મસ્ટરો ભરેલા છે. મજૂરીના નરેગા કામમાં જેસીબી દ્વારા કામ કરાવીને લોકોના ખોટા મસ્ટર ભરીને પણ નાણાં ઉપાડ્યા હોવાનું ગ્રામજનોએ જણાવ્યું. નરેગા યોજનામાં ખોટા જોબ કાર્ડ બનાવી સરકારી કર્મચારીના નામના જોબ કાર્ડ બનાવી તે જ કર્મચારી દ્વારા પણ નાણાં ઉપાડ્યા હોવાનું ગ્રામજનો જણાવ્યું. ત્યારે એક વિકલાંગ અપંગ દિલીપભાઈ જે ચાલી પણ શકતા નથી તો તેમનું પણ જોબ કાર્ડ બનાવીને નાણાં ઉપાડ્યા છે તેવું દિલીપભાઈએ ના મુખેથી જાણવા મળ્યું છે. અહીં પંચાયત દ્વારા ખોટી હાજરી ભરી સરકારના નાણાંનો દુરુપયોગ કરી મોટા ભ્રષ્ટાચાર આદરવામાં આવ્યા છે તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું. ખરેખર નરેગા યોજનામાં ભરવામાં આવેલા મસ્ટરોમાં ભરેલી હાજરીવાળા મજૂરોની તટસ્થ તપાસ કરવામાં આવે તો આ પંચાયતોમાં મોટા ભ્રષ્ટાચાર બહાર આવે તેમ જણાઈ રહ્યું છે. અને યોજનાઓ એક જ કામ કરી અલગ અલગ યોજનામાં ખર્ચ પાડેલાનું લોકમુખે ચર્ચા જોવા મળી રહી છે. ખરેખર મજૂરો અને સર્વે નંબરના માલિકો સુધીની તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય તેમ લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે ગ્રામ પંચાયતના છેલ્લા પાંચ વર્ષના કામોની ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવે તો સત્ય હકીકત શું છે તે બહાર આવે તેવું જણાઈ રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે જે તે યોજના વહીવટી અધિકારીઓ દ્વારા સ્થળ મુલાકાત લઈને તટસ્થ તપાસ કરે છે કે પછી ભીનું સંકેલવામાં આવે છે તે હવે જોવાનું રહ્યું. સરકાર હવે આ પંચાયત પર શું પગલાં લેશે તે આવતા સમાચારમાં જોઈશું. અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી જોતા રહો. રિપોર્ટર જસુભાઈ ગણાવા સાથે રિપોર્ટર ચેતનાબેન ગણાવા.
દેવગઢ બારિયા તાલુકાના જે તોયણી ગામમાં હાલ અમે ઉપસ્થિત છે ત્યારે કેટલાક ગ્રામજનોનો આક્ષેપ છે કે કેટલીક સરકારી યોજના દ્વારા આ કેટલાક કામોનું ઉચાપત થયેલું છે તેવું ગ્રામજનોનું જણાવવું છે. ત્યારે આપણે અહીંયા હાલ તોયણી ગામના એક ગ્રામજનને મળીએ, એમના મંતવ્યો આપણે જાણીએ. તમારું શું નામ છે?
રમેશભાઈ પટેલ.
અ, જે તમારા ગામમાં જે હાલ અ, કામમાં ભ્રષ્ટાચાર થયેલો છે એવું જાણવા મળ્યું છે, તો તમે આ વિશે શું કહેવા માંગો છો?
અમારે જેસીબી લાવીને મશીનથી પાળ કરાવી અને પછી બે લાખ ને આઠ હજાર રૂપિયા ઉપાડી લીધા.
હવે અહીંયા જે મજૂર દ્વારા કરવામાં આવતું કામ જન ઊભા છે એમની આપણે મુલાકાત લઈએ. તમારા ગામમાં જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે, સરકાર દ્વારા જે યોજનાઓ ચાલે છે એમાં મોટા પાયે કૌભાંડ બહાર આવે એવું ગ્રામજનોનું કહેવું છે. ત્યારે આપણે એક તોયણી ગામના બીજા આગેવાન ભાઈને મળીએ, એમના મંતવ્યો જાણીએ. શું નામ છે તમારું કાકા?
બારિયા ગણપતભાઈ પ્રતાપ.
ગણપતભાઈ, જે તમારા ગામમાં આજે અમુક કામો બતાવવામાં નથી, કરવામાં નથી આવ્યા અને બતાવી દેવામાં આવ્યા છે, એના વિશે શું કહેવા માંગો છો?
હા, એવું બન્યું છે. અમારા ગામમાં એક કૂવો છે, જેમાં પહેલાં જે અલગ ગ્રાન્ટથી કૂવો બન્યો હતો અને ફરી પણ એ કૂવા ઉપર ફરી નવેસરથી પણ બીજી ગ્રાન્ટ લઈ અને કૂવો ફરી પાછો નવો બનાવવામાં આવ્યો. એકને કૂવા ઉપર બે વાર કામ કરેલું છે. પછી અમુક પાળીબંધોમાં પણ જે કામ કર્યું નથી અને નાણાં પૂરેપૂરા ઉપાડી લીધેલા છે, એવું પણ બનેલું છે. અને અમુક વનીકરણની અંદર પણ એક જ સર્વે નંબર પર અનેક વાર એ લોકોએ ફોટા પાડીને વનીકરણના પૈસા પણ ઉપાડી લીધેલા છે. એટલે આવું અમારા ગામમાં બહુ ભ્રષ્ટાચાર બનેલું છે.
આરસીસી.
અને આરસીસી લગભગ કોઈ પણ જગ્યાએ થયેલું નથી અને આરસીસી બોલાડેલું છે.
અહીં આ ગ્રામજનનું જણાવવું છે કે અહીં કેટલાક સરકારી કામો છે જે સ્થળ ઉપર બનાવવામાં આવ્યા નથી, છતાં પણ કેટલાક કામો પેપર પર ચડાવીને ઓનલાઈન નાણાં ઉપાડી લેવામાં આવ્યા છે, જે ગ્રાહકોને બી ખબર નથી, એવું અહીં ગ્રામજનોનું જણાવવું છે. કેટલાક આડેધડ જોબ કાર્ડો બનાવી દેવામાં આવ્યા છે એવું પણ ગ્રામજનો કહી રહ્યા છે. અહીંયા કેટલાક સરકારી કર્મચારીઓના નામે પણ જોબ કાર્ડ બનાવી દેવામાં આવ્યા છે, તો એ સરકારી કર્મચારીના નામે હાલ અહીંયા જોબ કાર્ડ બનાવી દેવામાં આવ્યા છે, તેમાંથી પણ કેટલાક નાણાં ઉપડી ગયા છે એવું પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે કર્મચારી એ પોતાની નોકરી પર જતા હોય છે ત્યારે અહીંયા કામ કરવા કારે આવ્યા અને એમને કામ કર્યું અને અહીંયા એમના નામે નાણાં ઉપાડ્યા છે તેવું પણ ગ્રામજનો અહીં જણાવી રહ્યા છે. ગામમાં એક ભાઈના નામે અપંગ છે, અપંગ છે એટલે એમનાથી કામ થઈ શકે એવું નથી, અહીંયા ગલ્લો ધરાવે છે અને એમનાથી ઊભું પણ થઈ શકાય એવી હાલત નથી, ત્યારે એમના નામે જોબ કાર્ડના નામે એમનું નામ દર્શાવીને બી અહીં કેટલાક નાણાં ઉપાડી લેવામાં આવ્યા છે. ત્યારે આપણે દિલીપભાઈને મળે. દિલીપભાઈ, તમારા નામે જોબ કાર્ડ બનાવવામાં આવી છે?
હા, ચાલુ.
ચાલુ છે. તો એના જોબ કાર્ડમાંથી તમારું નામ દર્શાવીને નાણાં ઉપાડી લેવાનું ગ્રામજનો કહે છે, એ વાત સાચી છે?
સાચી છે. નાણાં તો ખાતામાં નખાય છે.
નાણાં નખાય છે? તમે ઉપાડ્યા હતા નાણાં?
હા, ઉપાડ્યા હતા.
કેટલા ઉપાડ્યા હતા?
કેટલા ઉપાડ્યા ખબર નથી. અમુક અમુક આવે, ત્રણ હજાર આવે, બત્રીસો આવે, એમ આવે.
અહીં હાલ દિલીપભાઈ અપંગ છે, એવા અહીંયા દુકાન ધરાવી રહ્યા છે, ત્યારે એમની હાલત કામ કરી શકે એવી છે જ નહીં, છતાં પણ એમના નામે જોબ કાર્ડના નામે નામ દર્શાવીને ખોટા નાણાં ઉપાડી લેવા દિલીપભાઈ બી સક્ષમ છે એ બી કહી રહ્યા છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.